નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડભોઈ ખાતે બીએપીએસ સ્વામિનારાયણમંદિર ખાતે કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રાલય દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિડીયો કોન્ફરન્સ માધ્યમથી આયોજિત સામિત્ય કાર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલુ શુક્લ પણ હાજર રહ્યા હતા. આજે વડોદરા જિલ્લાનો કાર્યક્રમ ડભોઈ ખાતે રાખવામાં આવ્યો હતો. સામિત્ય અંતર્ગત જે પ્રોપર્ટી કાર્ડ જમીનોમાં નાના મોટા ઝઘડા ના થાય એના માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દ્વારા અમલ કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લામાં સૌથી વધુ પ્રોપર્ટી કાર્ડ ડભોઈ તાલુકા ખાતે હોય એટલે કાર્યક્રમ ડભોઈ ખાતે રાખવામાં આવ્યો હતો. આનાથી તમામ નાના મોટા ગરીબ લોકોને પોતાની જગ્યાના મિલકતની માહિતી અને સર્ટિફિકેટ આપવા માટે પ્રોપર્ટી કાર્ડ મળી જાય એટલે નાના મોટા ઝઘડાઓ ના થાય. પ્રોપર્ટીની પોતાની મિલકત પ્રોપર્ટી કાર્ડના આધારે લોન લઈને પોતાના પરિવારને પણ ઉદ્ધાર કરી શકે છે. મકાન બાંધકામનો પણ ઉપયોગ થઈ શકે છે. તેવા કારણથી પ્રોપર્ટી કાર્ડનું ડભોઈ ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ઉપસ્થિત ડભોઈ તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, બાલ બાલ શુક્લ ધારાસભ્ય, વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ વકીલ, પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ પટેલ, ડભોઈ શહેર ભાજપ પ્રમુખ દવે દીક્ષિત તેમજ વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ સાહેબ તેમજ ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ મહેન્દ્ર વસાવા, ડભોઈ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
યોજના અંતર્ગત આજે વડોદરા જિલ્લાનો કાર્યક્રમ ડભોઈ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાથે જ કલેક્ટરશ્રી, જિલ્લાના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ અહીંયા હાજર રહ્યા હતા. સ્વામિત્વ યોજના હેઠળ જે પ્રોપર્ટી કાર્ડો જમીનોના નાના મોટા ઝઘડાઓ હતા, એ ઝઘડાઓ ના થાય એના માટે ચોવીસ એપ્રિલ બે હજાર વીસથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ યોજનાનો અમલ કરવામાં આવ્યો અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ પ્રોપર્ટી કાર્ડોનું વિતરણ ડભોઈ તાલુકામાં થનાર હોય આ કાર્યક્રમ ડભોઈ ખાતે રાખવામાં આવ્યો હતો. આનાથી તમામ ગરીબોને, નાના ગામડાના લોકોને પોતાની જે જગ્યા છે એ જગ્યા, એમની મિલકત, એની સંપૂર્ણ માહિતી અને એનું સર્ટિફિકેટ આપવા માટે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ હેઠળ પ્રોપર્ટી નિશ્ચિત થઈ જાય પછી એમના નાના મોટા જે કૌટુંબિક ઝઘડાઓ પણ ના થાય, શેડા પડોશી તરીકે જે ઝઘડા થતા હતા એ પણ ના થાય અને પોતાની મિલકત ઉપર આ પ્રોપર્ટી કાર્ડના આધારે લોન લઈને એ પોતાના પરિવારના ધડાકી પણ ઉદ્ધાર કરી શકે અને મકાન બાંધકામ કરવા માટે પણ એનો ઉપયોગ કરી શકે એવા શુભ આશયથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાનો અમલ કરાવ્યો છે. અને આ યોજના છેક નાનાનો નાના માનવી સુધી પહોંચે એના માટે જાગૃતિ પણ લાવ્યા છે. આજે એમણે અનેક રાજ્યના લોકો સાથે સીધો સંવાદ પણ કર્યો છે અને તમામ દેશના લોકોને સંબોધિત કર્યા છે. આ સ્વામિત્વ યોજનાનો લાભ જેને ના મળ્યો હોય એ લોકોએ પણ સરકારનો કા ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સંપર્ક કરીને લાભ લેવો જોઈએ કે જેનાથી એમને પ્રોપર્ટી સલામત રહે. આપના મારફત ફરીવાર આવા તમામ લોકોને વિનંતી કરું છું કે મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર અને એ ના હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ મારફત પણ આ સ્વામિત્વ યોજનાનો લાભ લે, જે એમના હિતમાં છે. આભાર.